ધોરાજી ખાતે તાલુકા અને શહેર કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટ જિલ્લા કોંગ્રેસ સક્રિય. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. બેઠકમાં પ્રજાલક્ષી અને ખેડૂતોને પડતી હાલાકી બાબતે આવનાર દિવસોમાં આંદોલન સહિતના કાર્યક્રમો અંગે ચર્ચા કરાઈ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયા, લોકસભા સીટના પ્રભારી હીરાભાઈ જોટવા, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ જયેશ લાખાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. રેલી યોજી ખેડૂતોના પ્રશ્ને ડેપ્યુટી કલેક્ટરને આવેદન અપાયું. કિસાન મોરચાના આગેવાન પાલ આંબલિયા પણ ઉપસ્થિત રહ્યા.
ઓકે.
આજે ધોરાજી શહેર, ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી અને દેશભરમાં સંયુક્ત કિસાન મોરચા દ્વારા ચાલતા ખેડૂત આંદોલનના સમર્થનની અંદર રેલી કાઢી અને જે પ્રશ્નો છે એ પ્રશ્નો અંગે રજૂઆત કરવા માટેનું આવેદનપત્ર રાષ્ટ્રપતિશ્રીને ઉદ્દેશીને અમે સૌએ આપ્યું છે. સંયુક્ત રાષ્ટ્રીય કિસાન મોરચા દ્વારા આંદોલનના જે કંઈ કાર્યક્રમો આપવામાં આવશે એ તમામ કાર્યક્રમો અમે સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર કરવાના છીએ. સોળમી તારીખે ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન છે એ એલાનમાં પણ કોંગ્રેસ એનું સમર્થન આપવાની છે અને સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં અમારા કાર્યકર્તાઓ ફરી અને કિસાનોની જે વાત છે એ વાતોને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કરવાના છે.
શું કહેશો લલિતભાઈ, સરકાર દ્વારા કોંગ્રેસના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે પોલીસના બળ ઉપયોગ કરી.
ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણાના ખેડૂતો ચાલો દિલ્હી કાર્યક્રમ અંતર્ગત દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે, ત્યારે આ કેન્દ્રની સરમુખત્યારશાહીમાં વર્તતી સરકાર ખેડૂતોના પાસપોર્ટ જપ્ત કરવા માટેની લેખિતમાં નોટિફિકેશન બહાર પાડે, એના ટ્રેક્ટરો જપ્ત કરવાની વાત કરે, રોડ ઉપર આરસીસીના બેરિકેટો લગાવવામાં આવે, લોખંડના ખીલાઓ જોડવામાં આવે, દિલ્હીની ફરતે કિલ્લાબંધી કરવામાં આવે. જો આ સરકારે આવી કિલ્લાબંધી પાકિસ્તાન, બાંગ્લાદેશ કે ચાઇનાની બોર્ડર ઉપર કરી હોત તો બોર્ડર ઉપર આતંકવાદીઓ દ્વારા જે છમકલાઓ થાય છે એ છમકલાઓ ન થયા હોય. સરકાર ખેડૂતો ઉપર એવો જોલ જુલ્મ કરી અને ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે, નિંદનીય બાબત છે.
બોલ પાલભાઈ, બોલ સાહેબ.
બે દિવસ પહેલા રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજીએ સંસદમાં બૂમો પાડી પાડીને, ગળું ફાડી ફાડીને કહેતા હતા કે કોઈ માઈકાલાલ નહીં હે કિસાનો કો રોક શકે, કોઈ માઈકાલાલ નહીં હે કિસાનો કો રોક શકે. હવે પુરુષોત્તમભાઈની આજે આંખો બંધ થઈ ગઈ છે કે શું છે? મારે એને એની જ તરપદી ભાષામાં હું પૂછવા માંગુ છું. જો એની આંખો ખુલ્લી હોય તો એ દિલ્હીની બોર્ડર ઉપર જઈને જોઈ કે કયા માઈના લાલે ખેડૂતોને રોક્યા છે. એક બાજુ સરકાર ખેડૂતોને રીઝવવા માટે સ્વામીનાથન અને ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપે છે અને બીજી બાજુ સરકારે જ આપેલું વચન એમએસપીનું પાલન નથી કરતી. અને એટલા માટે જ્યારે દિલ્હી ખેડૂતો સરકારે આપેલા વચનને યાદ કરાવવા માટે પાછા દિલ્હી આવે છે તો એવી રીતે એને રોકવામાં આવે છે. જેટલા પ્રયત્નો ખેડૂતોને દિલ્હી આવતા કરવામાં આવ્યા છે, જેટલા બેરિકેટિંગ લગાવવામાં આવ્યા છે, જેટલી પોલીસ લગાવવામાં આવી છે, કદાચ આટલો સ્ટાફ અને આટલી વ્યવસ્થા ચીનની સરહદે કરી હોત ને તો ચકલું ફરકું ના હોત. અને અહીંયા કેટલા લાખો કિલોમીટર જગ્યા ચીને પચાવી પાડી છે. ચીનીઓને રોકવા નથી, પણ દેશના ખેડૂતો દિલ્હીમાં આવે એને રોકવાના છે. એટલે આજે અમે ધોરાજી રાજકોટ જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને આવેદન આપી અને માંગ કરી છે કે ખેડૂતોને દિલ્હી આવવા દ્યો, એનો હક માંગવા દ્યો.
તો જે સરકાર રોકી રહી છે, શું કહેશો પાલભાઈ આ બાબતે? ખેડૂતોને કેમ રોકી રહી છે? શું ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
બહુ સ્પષ્ટ વાત છે કે ખેડૂતોને દિલ્હીમાં ન આવવા દેવા એની પાછળનો સરકારનો બહુ સ્પષ્ટ આશય છે. જે મોદી ગેરંટીઓને લઈ અને ભાજપ અત્યારે બે હજાર ચોવીસની ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરે છે અને એ જ મોદી સાહેબે આપેલી ગેરંટી એમએસપીનો કાયદો અને એના આધારે ખેડૂતોએ જે આંદોલન સમેટ્યું હતું એ મોદી ગેરંટીનો ભંગ થાય છે અને એ સાબિત થાય એમ છે. એટલે એમને ક્યાંક ને ક્યાંક ડર લાગે છે કે મોદી સાહેબની બીજી જે અગાઉ એણે ગેરંટીઓ આપેલી છે, દાખલા તરીકે ખેડૂતોને કહ્યું હતું બે હજાર બાવીસમાં તમારી આવક ડબલ થઈ જશે, એણે ભારતના નાગરિકોને કહ્યું હતું કે દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જશે, એણે નોટબંધી વખતે કહ્યું હતું કે પચાસ દિવસ મને આપો, જો નોટબંધીમાં પ્રોબ્લેમ બધા જ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો મને જાહેરમાં ફાંસી આપી દેજો. આ અગાઉની ગેરંટીઓ બધી તાજી થવાની એને બીક લાગે છે એટલે ખેડૂતોને રોકે છે.
પાલભાઈ, કિસાનોને લાઠીઓ પણ ક્યાંક ક્યાંક વિંધાઈ રહી છે, ક્યાંક ક્યાંક બળ પ્રયોગ પણ પોલીસ કરી રહી છે.
બહુ સ્પષ્ટ છે, જેમ રૂપાલા સાહેબે બે દિવસ પહેલા લોકશાહીના મંદિરની અંદર કહ્યું કે ખેડૂતોનો અવાજ રોકી શકે એવો માયનો લાલ નથી, એ એના બતાવવાના દેખાડવાના દાંત હતા અને ચાવવાના દાંત છે એ અત્યારે લોકોની સામે આવી ગયા છે. જેમ સ્વામીનાથન સમિતિ અને સ્વામીનાથનને ભારત રત્ન આપવો એ, ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવો એ એ એમના બતાવવાના દાંત હતા અને અત્યારે જે પ્રવૃત્તિઓ કરે છે એ આ મોદી સરકારની બહુ સ્પષ્ટ નીતિ છે, જે ચાવવાના દાંત છે એ દેખાઈ ગયા છે.
હવે આ લોકસભાની ચૂંટણી આવી છે, કોંગ્રેસમાં કોઈ ઉમેદવાર સક્ષમ નથી, શું કહેશો?
હું એ બાબતે કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો, કારણ કે હું કોંગ્રેસની અંદર કિસાન સેલ છે એ વીસ બાવીસ જે સેલ ડિપાર્ટમેન્ટ છે એમાંનો એક સેલ ડિપાર્ટમેન્ટનો હોદ્દેદાર છું અને એ બાબતે હું બહુ નાનો બાળક છું, એટલે એમાં હું કોઈ ટિપ્પણી નહીં કરી શકું, માફ કરજો.